હા હારું, આ પોણી બોણી છોટી દઉં. કોપિંગ લેવલ તો આવી ગયું હવે.
ઓ તુલાજી,
મેં છૂટ્યો હવે પણ હવે.
ઓ તુલાજી, ચાલો પોણી પોણી છોડ્યું ને કમ્પ્લીટ.
હા નગીનજી, આ પાણી બોણી કોપિંગ લેવલ આવી ગયું જુઓ.
હા હા હા,
આ થોડોક હવે આપણે સિમેન્ટ ખૂટ્યો હ, સિમેન્ટ નું સેટિંગ કર્યું તમે?
સિમેન્ટ એ એટલો મને આ હું સિમેન્ટ પર પેલા ફોન કરે પણ લાગ્યો નહીં ઓવર, એટલે મારે જવું પડશે એને સિમેન્ટ લેવા.
એવું? આ તો એનું સેટિંગ કરાવો ને તમે સિમેન્ટ નું. આપણે જો આ કોપિંગ લેવલ ભરાઈ દીધું બધું.
ચેટલું લાવી પડશે આપણે? હા તો પચાસ થેલીઓ લાવી દઉં ને.
હા, પતા થઈને લાવી દો.
હા, ફોન લાગતો નહીં એનો. હવે મારે સ્પેશિયલ જવું પડશે.
હા, તમે જાઓ, સ્પેશિયલ જાઓ અને સેટિંગ કરાવો ફટોફટ, જાઓ હેડો.
હા, જવું હેડો.
હેડ, આટલું પાણી પાણી છોટી દો મોહિત છે.
હું શું કહું કપૂરજી?
હા, આ ઠુમુક ઠુમુક હેડો નહીં બહુ. હે જોવા જોવા ઠુમુક ઠુમુક આ હેડે આ હેડે ઠુમુક ઠુમુક હે ને, કેવું હતું ત્યાં આગળ?
અરે મજા જી પડવા. ઓવે. મસ્ત મસ્ત એમ જોરદાર.
પછી
લે આ કપૂરજી જો બે ભાઈ, આ આ ભાઈ નો રાગ મન ગમો.
જો જો બે ભાઈઓ
આવો આવો આગેવાન આવો.
ઓ નગીનજી
જય માતાજી. તમને
આવો.
સરસ કરી દીધું તમે તો.
જોવો ખરા બુડો.
ઓવા
ઓ તુલાજી, આવો આવો, નીચે આવો. કોણ આવ્યું જુઓ ખરા.
હા હા
લે આવો આવો, નીચે આવો, નીચે આવો, નીચે આવો.
હો જોઈ લો પ્રગતિ જો ખાલી.
જો તો આયા પુરાણી પોણી સ્વચ્છ રે તુલાજી, હું સિમેન્ટ લેવા જતો રહ્યો.
તો હું સુધી ખાસો વંડો મારી દીધો હે.
હા જુઓ તો
કેટલો મકાન કેટલો બનાવો?
અમે બનાવ્યું ચાર.
ચાર મકાન બનાવ્યા.
હા, આ છોકરાનું હવે વિચાર પડે ને.
આવો કપૂરજી, ટીનુજી, જો આપણે કરવાનું
જો તો
સરસ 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 હો.
આયોજન કર્યું હો અને આ કોપિંગ લેવા લાવી ગયું હો.
ખબર આવી ગયું હો ને.
નગીનજી, તમે સિમેન્ટ લેવા જ મોકલ્યા તા ને?
મળી જાય એટલે હવે આપણે જવાય એકદમ. આપણે તો મહેમાન કહેવાય તોય.
સારું, સિમેન્ટ સિમેન્ટ નું સેટિંગ કરાવો.
આ સિમેન્ટ તો લાગી છે.
જો તમે આવો ને આવો રાગ રાખો ને.
જો એમ તો કઉ છું.
કપૂરજી, આપણે આ બધું બનાવી દીધું.
ના ના, સરસ સરસ.
સરસ
આ ના કોમ લીધું તમે ભેગું, કાલ બીજું કોમ ભેગું કરો.
હા, બે તો રામ લખન જેવી જોડી.
હા હે ટીનુજી,
હા,
આ બધું અમારે ભાઈને જ કરવાનું.
આવી આવી ખૂબ પ્રગતિ કરો.
ના ના સરસ.
કોણ કરે હતા બીજું?
હા, આ ગાડી આપણા નગીનજી ની.
આ ગાડી કોની હે?
હા, નગીનજી
એવું છોકરો ફેરવો ને આપણે.
તમે કશો વાંધો નહીં,
હવે આપણે તો ગયરા થયા એટલે પછી છોકરો ફેરવો ને.
ના બરોબર, છોકરાને ધંધે મેલ્યો ને એ સારું કર્યું.
એ સારું કર્યું.
હા,
પોતાનું ખરું ને આપણે.
સો એક રૂપિયો બગાડાવ્યા નહીં.
ના બગાડે એમ તો.
હે, પ્રગતિ જો, આ કેટલું બધું કર્યું અને સરસ આ ઘરની વગો પડતો હતો ને, આ મકાન
આપણે તો ભાઈ
હોવો તા.
બનાવે, સરસ કામ કર્યું.
હા, એટલે જ બનાવી દીધા અમે.
હા, બરોબર છે.
પાંચ પછી બેહાડવા તો બેહાડાય.
અરે ભાઈ, આમાં એવું હોય, જો કોઈની વાતો કશું અવાય નહીં.
ના
આપણા ભાઈ જોડે આપણે જેવું રાખવું વર્તન એ આપણે આજ મને ગમે કે આટલું શાંતિથી કરો ને કામ તો જ મજા આવે.
એવું ના, કોઈની વાતોમાં આવે. હા કપૂરજી, હા,
મજા આવે, મજા આવે.
હું ચા પાણી કરાવું હું.
સિમેન્ટ એવું તમે બેહો.
તુલસી, મારી વાત સાંભળો, અમે બહાર જઈને આયા. હા,
ભાઈ હેડો, ચા પાણી કરાવ હેડો.
બેહો ને, આવો નહીં વાર લાગે.
ફરી વાર આવીશું.
ફરી આવીએ, તમે બહુ આગ્રહ ના કરો.
થોડુંક બીજું કામ હોય ને જઈએ.
એવું
હવે આટલે આવી ગયા તમારી આ ભૂમિ, એટલો આભાર.
હા, તો ફરી ચાર આવશો તમે મને કહો.
આમાં તો ઘણો આનંદ થઈ ગયો.
ચોક્કસ આવીશું,
ચોક્કસ આવીએ.
કપૂરજી, તમે આવો.
ચોક્કસ ચોક્કસ,
હા હા, કશો વાંધો નહીં.
નગીનજી, તમે સિમેન્ટ નું સેટિંગ કરાવો.
હા, હું સિમેન્ટ લેતા આવું, હેડો.
સો ટકા. અને પછી સરસ ભજન ભજન બેહાડી આપણે
એટલે જાઉં એટલે તૈયાર.
સરસ વાત
હો જાય એટલે
હા,
આપણે.
બરોબર.
હવ હવ, કશો વાંધો નહીં.
વિનોદજી, ધ્યાન રાખ.
તમે પૂરો બેહાડે.
કપૂરજી,
સિમેન્ટ લેવા જાઓ, સિમેન્ટ લેવા જાઓ તો સિમેન્ટ કરો ને આપણે કોમ હોય પેલું કરો.
હાલો આપણે મળે ને, આવો મારા ઘેર હો ને એક વખત.
હા, લે હેડો તમારે. હા હા, આવીએ હો.
તમે આવો.
હા, કશો વાંધો નહીં.
એ હા.
હા, લે હેડો હેડો. હે કપૂરજી, એ બે ભાઈની પ્રગતિ તો જોવો તમે.
હા, સરસ યાર, પણ એમને હા, અને મહેનત ચેવી હે.
હે, મહેનત ખરી યાર, મહેનત ખરી એમની બે ની.
આ તો બીજા બધા તો મોજ મારવા ગમે તો ગમે તો ફરતા રહ્યા, પણ એ એ બે ભાઈઓ એટલી મહેનત કરે ને ટીનોજી, આમ ધક ધકતો તાપ હોય ને તો એ ક્ષેત્રોમાં હોય.
ફરતા રે અને બધા એ ક્ષેત્રમાં હોય, વાત સાચી હ.
હે, આપણે જો કે ફરતા ફરીએ ને આગુ પાછું કરીએ, પણ એમની મહેનત પ્રમાણે એમના પ્રગતિ થઈ.
એ જ ના,
હ,
મહેનત કરે એના ફળ મળે જ તે કપૂરજી.
મલત.
જો મહેનત કરવી પડે.
હા, મહેનત કરવી પડે અને સમય આવા જ વેઠવું પડે.
આવા આવા સમય આવા.
કશું વાંધો નહીં, પણ એમના અહીંયા તો એક દાડો જવું જ છે આપણે.
વેઠવું પડે.
હવ જઈએ
હું શું કહું કપૂરજી?
હા,
લે હાડો ને, હવે આટલે આ ઘેર નહીં જવું, આ મંદિરે જતા આઈએ.
એવું કરું.
હવ મંદિરે પગે લાગીને જ જવાનું, ભગવાન માતાજીને મોર કરીને જ હેડવાનું.
અરે ભલા આદમી, તમે ગમે તે કહો અને હું ના પાડું? અને અમે પાછા ભગવાનનું મંદિરનું કામ, હેડો પગે લાગીને જઈએ.
હા, હેડો જતા આઈએ.
હેડો.
હવ હવ હેડો.
લાલભાઈ, મારું ગામમાં આપણે હે ને આવડે તો ટાળું ટાળું ટપ પડી ગયું.
હવે ચોય ઝઘડો જોર પડી ગયું હ,
આપણે જો વડે તો કપૂરજી ચેતુભાઈ પર સમાધાન કરાવી દે.
કરાઈ જાય, વાત સાચી હ.
આપણે તો કરીએ મહિનો જે ટૂંકો થાય આપણો
વિનુજી દારૂ પીવડાવવાનો થાય ને તોય પીવડાવે દારૂ થાય, પણ નોતીનું તો કરાવવું જ છે આજે.
ભલે એટલે પચાસ ઘરના દેવાના. લાલભાઈ, તમે સમજો ના, આપણે બંધ ઝઘડાવા તો સત્ય
ના ના, વાત સાચી છે તમારી. ચોક જહુરો તો કરાઈએ, આપણે એવો જહુરો કરાય ને ના પૂછ્યો.
કરાવો એટલે તમે જોવો તો ખરા.
મારા મોડું થાય, સિમેન્ટ લેતા આવતો.
અલ્યા અલ્યા, ઉભા રખ ખરા.
એટલે ઉભા તો ઉતાવળા ઉતાવળા હેડો.
ઉતાવળા ઉતાવળા હેડો તમે.
હો, મજા મજા.
લાલભા, પૂરો મારા પાસે સિમેન્ટ પતી ગયો ને, એક બે ઠેલી રહી હવે મારે સિમેન્ટ લેવા જવું, ફોન ઉઠાવતો નહીં, ફોન લાગતો નહીં.
હવ, મજા મજા.
બરાબર
સિમેન્ટ પતી ગયો,
સિમેન્ટ પતી જાય, મારે ફટાફટ જવું હો.
અરે મારી વાત સાંભળો, આવો અમન અમન તમે આ જોવો શરીર બગાડ્યું તમારું.
કશું લેવા બેવા નહીં. આમાં આમાં શરીર જોવો તમે.
પણ આમાં તો ભાઈ બનાવવું જ પડે ને ઘર.
અરે એવું
મારી વાત સાંભળો નગીનજી, તમે ઘર બનાવો ને પણ પેલા તુલાજી એમનું ના બનાવી દે. અને
ના ના, આમાં બે ભાઈનો તો રાખજો હમણાં.
અલ્યા ખર્ચો બધો તમારા જોડે કરાવરાવા અને જો
અને આ ધક્કા તમારે ખાવાના હતા.
એટલે હું મોટો હું એટલે બધું મારે કરવું પડે ને.
અને આ તુલાભા હે
અલ્યા મોટાને બેહી રહેવાનું હોય, નોનાને બધું કરવાનું હોય.
ના ના, એ તુલાજી તો હે ને, મેં એમને પોણી સોટવાનું કીધું એટલે સોટિંગ કમ્પ્લીટ કરી નાખ્યું એમને.
તો પછી આ સમજતા જ નહીં ભલા માણસ. પણ તમારે પોઈના છોટા એમને ના મોકલાય.
આ લીલાજી નહીં સમજે આપણી વાત.
આ વાત નહીં સમજ તો અમને ખોટું
આપણે સારું શીખવાડીએ ને
હા, તમે હું શું કહું, ઘેર જતો હું આવું હો
ખોટું લાગે. સાચી વાત છે.
લીલાજી હેડો.
ફટાફટ.
હવે હે ને આપણે જે કીધું હતું ને મળી ગયો આપણે બે માણસ તો હા
એ મોણ મળી આ મેન મેન મુરાડી જ મળી ગયું. હ માને નાગીને એવો ભરવી એવો
હેડો લાલબા, હું જાઉં હો.
એવો ભરાવીએ ને
તેનો રાત તોડાઈ એ
એ લાલબા,
તોલાજી અલ્યા ઉભા રહો ને શું
મહિનો ટૂંકો
હેડો જાઉં, મારે મોડું થાય.
અલ્યા આ બધું મોડામ ને મોડામ તમારું બધું બફાઈ જશે. આ બધા રૂપિયા ખર્ચો બધો તમારો જશું રહેશે અને એમનું મકાન બનાવી દેશે ને ખર્ચો બધો તમારા જોડે
આ બધું હે ને આ જમીનના પૈસા આવેલા બધું હે ને જતું રહ્યા છે, સમજો થોડું.
ના ના ભૂડો
કરાવજે.
અને તમને તો ખાલી એક પેલી ગાડી લઈ આલી બોલેરો કે
યાર, મારા ભાઈ એવું ના ના ભાઈ મારા માટે.
બસ ચાલવો જો તમારે એમને
ચાલો ક્યાં મજૂરી કરો ક્યાં.
હા, એટલે છોકરો જાય હે
જો મારા વાત એમને ચોય જાય બધું લેવા તમને તજેડા ગાડી ફેરવવાની તોય તમારે.
એટલે યાર બધું હાચવા તો નહીં
અલે ખાચવા શું તંબુરો એમ ઉભું રહીને તંબુરો ગેળા જેવો થવું.
એ મારી વાત સાંભળો તમે હે ને એમને કહી દો આ બધું મને નહીં ફાવે, અલગ કરી દો બધું અમારું.
એવું એમ ને.
ઓવ
હા તમે સમજો થોડુંક, આ દિમાગમાં થોડુંક જોર લગાવો.
થોડુંક લાવો જોર તો જ મજા આવશે, નકર નહીં મજા આવે. નકર જાવ મોરે મોરું આલશો ને.
એવું લાલભા કે બરાબર વાત તો સાચી છે. આમ તું જોવા જાય તો મા ભાઈ તો કશું કામ તો કરતો જ નહીં, બધું મને જ મોકલ મોકલ કરા, પણ મારે પણ જવું જ નહીં. પણ હું પણ પાછો જવું. હા તે હારું હેડો, હા હું ઘેર જવું હો, મારે ઘેર જવું હો.
હા તો
પણ તો સિમેન્ટ તો લાવવું જ પડશે ને તોય મારે. હે હું સિમેન્ટ લીધા આવું. હા લાલભાઈ, હા હા
હા વાપરજો
નગીનજી અમે કીધું વાપર્યું
હા હા વાપર્યું.
અને મગજમાં રાખજો,
ઓ આ કાઢી ના નાખતા ખરા, ધક્કા ખાઈને તો હુકાઈ જશો.
નકર તરિયો તૂટી જશે તમારો.
હા તમારી સાચી.
હા લાલભાઈ આપણે હે ને હવે બરોબર નું જો ભમાઈ નાખ્યો.
બરોબર જમાયું. હવે જઈએ તુલાજી જોડે.
હવે તુલાજીને થોડાક ચડાવીએ એટલે આપણો મહિનો ટૂંકો.
હવે તુલાજીને થોડાક ચડાવી શું કહો?
હા, પણ લાલભાઈ કહેતો તો વાત તો સાચી હે. આવું તો મેં વિચારી જ નતું, પણ મા ભાઈ આપણને કશું કામ તો કરતો નહીં, કશું બધું મને જ મોકલ મોકલ કરા. હા પણ સિમેન્ટ લઈને આવું પછી એમનું કહું હેડો, સિમેન્ટ લઈ આવું પેલા.
અને હવે તુલોજીની વાત
હવે આપણે નગીનજીને ચડાવી દીધા ને, હવે તુલાજીની વારી કાઢીએ. એને ચડાવવા એવા ચડાવતા ઘર અધૂરું જ રહ્યા.
એવું જ કરાય.
અલે આ તુલાજી, અલે આ શું કરો?
હા લીલાજી, લાલભાઈ, હા જો ને આપણે
શું કરો હો તુલાજી?
અલે આ તમે તો મારો
ઘર નહીં બનાવતા યાર.
આ ઘર તો બધા બહુ બનાવે લે, બંગલા બંગલા બનાવો
બેટો બંગલા બંગલા બનાવી દીધા હો.
પોપિંગ લેવલ આવી ગયો, મજબૂત દિવાલ હો.
એવું તો
મજબૂત કામ હોય
કારીગર મંગાય બહારથી અમે.
બહારથી મંગાય એમ ને?
કામ સારું કર્યું તમે. હા
આમ તો જોરદાર કરે એવું છે એમ.
ભાઈને મોકલ્યો હા, સિમેન્ટ પતી ગયો. હા સિમેન્ટ લેવા મોકલ્યો. હા
ના ના સાચી વાત, કોમ તો તમારું મસ્ત કોમ.
તમે તો આવડે ચોય નેકળતા
આવો ને બેહો ને યાર, તમે નહીં આવતા મારા
તમે તો
ચોય
યાર ઘેર.
રાવણામાં આવતા નહીં.
નેકળતા જ નહીં તમે.
હે
હવે મારે યાર જો ને ઘર બનાવું કે નહીં યાર હવે હવે.
વાત સાચી.
હે તુલાજી, તમે રાવણામાં તો ઉઠક બેઠક બંધ કરી દીધી આવડે
હા લીલાજી, પણ આ જોવો જ ખરા કેટલું બધું મેં લઈને રાખ્યું જો.
બરાબર.
બહુ ઘેર ને ઘેર ના રહેશો, રાવણ મારવણ એ બંધ થઈ જશે.
હા હા ઓળખાણ એ ઓળખ તો બંધ થઈ જશે.
અરે ભલા મને આ કોમ પતી જવા દે ને, ફરી મારું ફ્રી જ છું, ટેન્શન ફ્રી ફરી હું.
હું આમ તો ઉચ્ચ કાલેલું કર્યા કરે.
આખી જિંદગી કોમ જ કરવાનું છે ને બરાબર.
કોમ તો કરવું જ પડે ને યાર લીલાજી,
અને કોપિંગ ભરાવાનું કોનું રવા દીધું આપણે?
આ આપણું જ છે બધું.
આ નગીનજી નું.
બધું આ પણ નગીનજી નું નહીં.
હા
આ નગીનજી નું બધું ભેગું જ તે અમાર લાલભાઈ.
હા તો આ
જો જો આ કેમનું કર્યું તો
તમે એક તો બહુ દાડે આયા હે ને, બેહો આપણા ઘેર હેડો.
એમનું પેલા કોપી ભરા દીધું, પેલા નગીનજી રવા દીધું.
ના રવા દીધું બરાબર, આવું ના ચાલે.
આવું તુલાજી ના કરાય.
અરે લાલભાઈ એવું નહીં, બધું મારું જ કહેવાય, આ તો મારા બે ભાઈઓનું. હા
હા હા, વસ્તુ બરોબર હતું તુલાજી, પણ પેલા આપડે મોટા ભાઈ નું કામ કરાવાય, પછી આપણે તમારું કરવાનું હોય.
હા, પણ બધું હરખું જ છે ને.
આ તો જો પેલું નાના ભાઈ કરી લીધું.
એવું ના કહેવાય લાલભાઈ, હું હોય એમનો ભાઈ હોય, મારો ભાઈ હે.
નહીં એવું
અરે આ મોટા ભાઈ હે ને હોશિયાર હોય, પેલા નાનાનો ધક્કો ખવડાવે.
હોશિયાર જ હોય, ધક્કો ખવડાવો, વાત સાચી.
એવું નહીં લીલાજી, તમે સમજતા ચમ નહીં?
ના
હવે સિમેન્ટ પતી જાય, સિમેન્ટ આવે એટલે આ ભાઈનું કામ ચાલુ જ છે જોડે જોડે.
ના ના સાચી વાત, પણ ધ્યાન રાખજો. પણ નગીનજી તો હે ને
જો આ બધું પૂરણ ને પૂરણ બધું
હા,
આ બધું ધ્યાન રાખજો, હિસાબ હિસાબમાં લોચા મારશે કર.
એમના ભરાવા આવે જો.
કોઈ દાન નગીનજી ના ક્ષેત્ર યાર મને, મારા ભાઈ.
લાલભાઈ, લે લાલભાઈ,
હા લાલભાઈ જોજો
હા,
આ અમને હું શું કહું, આપણું નગીનજી નું ધ્યાન રાખજો, હિસાબમાં
શાંતિ
સાચી વાત.
આ કોણ બહાર આવો ને હેડો આપણે.
લોચા મારશે. આ બહાર આવો. હું શું કહું, અને આ ગાડી તમે નગીનજી લે, તમારે કશું ના લાય.
હા, હવે આ તો મારા ભાઈને લઈ આલી હે, અને એ રીતે છોકરો જ ચલો એમનો.
એ એ તો આ જમીન તમે વેચી ને એ અમે એ લાવી દીધી હશે.
હા, અરે એવું ના હોય યાર,
એટલે તુલાજી તમે સમજો, આ ઘર ને બરે તમે મહેનત તમ કરે.
મહેનત તો હવે કરાવી જ પડે ને ભાઈ.
હવે આમાં તમારો ભાગ ખરો, આ ગાડી ભાગ ખરો?
ના ના, કશું ભાગ નહીં, અમારા ભાઈને ચાલ દીધી મેં.
તા પછી તમે પછી સમજતા જ નહીં તમે બરાબર. હવે આ ઘર બનાવી દીધું બરોબર, આ તમે ક્યાંય કરો એ તો તમે હિસાબ આપી દીધો કે સિમેન્ટ લઈ આવજો ક્યાં. હવે કેટલા ઠેલી આવી, કેટલાનું આવ્યું, એ તને બધું હવે ધ્યાન રાખવું પડે.
એવું ના હોય.
ધ્યાન રાખવું પડે તમારે.
અરે લાલભાઈ એવું નહીં, હવે હવે તો ભાઈ જવા સિમેન્ટ લેવા ને, હવે એવું બધું ના કહેવાનું હોય તમારે.
એ તું બધું કરી જશે નગીનજી.
અરે એવું ના કહેવાનું હોય.
હું શું કહું લાલભાઈ, હા અમે જઈએ.
અને હા હેડો ના, વાસ્તુ વાસ્તુ કેવડો એટલે આવજો પા.
એ હારું હારું,
કશો વાંધો ને, આવજો.
બધાય કપૂરજી ટીનુજી બધાને કીધું હે,
એ હા, એ હા હા,
રોમાપીનો પાટ પાટ રાખજો પા.
બધું આપડે રોમાપીર નો પાઠે રાખવાનો.
હા
આજે
કશો વાંધો નહીં.
હા
આવજો હે ને.
એ હા,
ભાઈ, આ તુલાજી હે ને આપણું નહીં મોને, અને આપણે નગીન ને ચડાવવાનો, અમને નહીં ચડાવવાનો.
નહીં મોને, વાત સાચી,
આ તો હોશિયાર છે પાટે. હારો.
સાચી વાત છે.
જુઓ ના બે કોણ ભરો ચેવા આઈ જાય હે. આ ભાઈ ભાઈ વચ્ચે વેર કરાવે એવા હ, પણ હું ભરાય એવો જ નહીં ને, મારા ભાઈ નગીન ના ભરાય. મારા ભાઈ નગીન ચેવો બાપડો, અને એને ભરાય એવું આવું કહેવાય. પણ હમણાં અહીં મને પાણી છોટી દે દે.
એમની સાચી જ છે. લાલપા અને લીલાજીની વાત તો સાચી જ છે.
નગીનજી સિમેન્ટ નું કર્યું કે નહીં? ન શું થયું? અ નગીનજી, આ સિમેન્ટ આપણે કઈ ના નગીનજી સિમેન્ટ નું?
તો એ તો આવશે સિમેન્ટ આવશે તો.
ઓહો, કેમ આવું? સિમેન્ટ વગર નતું કીધું?
તમે તમારું કામ કરો ને યાર, તમારે તમારું કામ કરો.
પણ સિમેન્ટ વગર નગીનજી આપણે કોમ જ શું થશે એમ કોને હવે?
તો હું આ જઈને આવ્યો, એમને જઈને આવ્યો. હું હું કહું ખરો તમને, તમે તમારું કામ કરો જાઓ.
પણ નગીનજી કાળા શું લેવા થાવ તમે યાર?
એ બધું આવશે સિમેન્ટ બીમેન્ટ.
એમ નહીં, હું શું કહેતો હતો તમે મારી વાત સાંભળો. આપણે તમે સિમેન્ટ લાવશું ને તો આગળ જો આ બધું આપણે હજુ પોકેટ લેવા લાવ્યું,
ના તમે મારા મગજ ના બગાડશો ખોટું.
પણ ગરમ શું ના થઈ જાવ એકદમ તમે?
આ જુઓ તમે, આય આયો આ જોવો તમે, આ તમારું કેટલું ઊંચું ને મારું જોવો.
શું જોવું?
આ
અરે પણ એવું નહીં, એટલે તો સિમેન્ટ મંગાવવું.
એક વાત પડી રહી મારા મગજમાં.
અરે એવું નહીં નગીનજી, તમે શું લ્યા કહેતા હોય યાર?
તો તમને નહીં ખબર પડે આ પેલા આ કરાવીએ, આ ક્યારે પણ ક્યારે કરાવશો, ક્યારે કામ કરાવશો?
સિમેન્ટ કોમ કરાવવાનું જ છે યાર. આ આ કોકે મને લાગે કોણ ભરવે નગીનજીના.
કશું ને તમે દગો વાળા જ છો.
અમે ઓ અમે એટલે કોઈ દિવસ તમને દગો નહીં કર્યા.
ના હા ના હું મેં કરીએ જો હતા સિમેન્ટ બીમેન્ટ આ એ એટો બેટો બધું હું લે આવ્યો.
ગાડી આગવી લઈ આલી તમને. મેં કોઈ દાડ ભાગ માગ્યો તમારા જોડે? પણ એમ નહીં, સિમેન્ટ આવી જાય એટલે તમારું જ કામ ચાલુ કરવાનું હોય, સમજતા તમને નહીં.
આમ પણ મારે તો એક કેટ ચોટી, એક કેટ ચોટી, એક કેટ ચોટી એમ કહો તમે હેડો.
અને એ બધું થઈ જશે, તમારે સિમેન્ટ આવવા દો.
પણ ત્યારે થશે.
નગીનજી શું કહો તમે?
તમે તમે બોલશો જ નહીં, કશું બોલવું જ નહીં તમારે.
એટલે મારી વાત સાંભળો, તમે ભાઈ ભાઈમાં ભેદભાવ ના રાખશો યાર. હો, તમે રાખ્યો હો.
એ તમે રાખ્યો તમે.
મેં તમારા ઓલે કેટલું બધું સારું કર્યું, આ ગાડી આગવી લઈ આવી તમને.
ના ના, આ તમે જ કર્યું બધું.
પણ હું તમને શું કહું નગીનજી, શાંતિથી કહું કે સિમેન્ટ આપણે લાવો અને આ બધું જો મારું ભરાઈ ગયું ને એવું તમારું કરવાનું જ છે.
અમે તો સારું કામ કર્યું, અમે તો
તમે ટેન્શન શું લાવો?
મારું કામ તમે લીધું જ નહીં, કે નહીં નહીં તમે તમે
એ એવું ના સિમેન્ટ આવી જાવ તો તમે.
અરે આ નગીનજી ચમ વળો લ્યા? અરે આ ટીના ચમ વળો તમે
મોટા ભાઈને તમે દગો કર્યો તમે.
ચમ લડો નગીનજી
બે?
અરે લીલાજી જુઓ ને યાર ભાઈ, એક
તમે યાર?
જો તમે આ જુઓ, મારું કશું એક કેટ મેલી
તો
અરે હા,
છે જુઓ.
કહેતા તને
બધું થઈ જવાનું હતું.
લાવો થોડો લાલભાઈ, આ મારું ઘર છે બરાબર, આ મારા ભાઈનું. આ મારા આટલું આવી ગયું ને આમનો સિમેન્ટ આવી જાય એટલે આમનું લેવાનું હો. હા ના એ તો
તુલાજી આ જુઓ તમે ભાઈ, પણ તમે તો હા ને દગો જ કરતા આયા મને.
સાચી વાત છે નગીનજી.
સારું હે નગીનજી.
શું સમજો સમજો કરો તમે, મને દગો જ કરતા આયા તમે.
શું કહું નગીનજી, આવો.
હા
જો આ એમનું બધું કોપિંગ ને બોપિંગ બધું ભરી લીધું.
એ જોવો ખરા,
આ તમારામાં તો એક એક ચોટાડી હા,
તમારું બાકી રાખ્યું. આ તમારું વૈતરું,
શું નહીં કરાયું મારે બધું એટો ને બેટો બધું હું લાવ, સિમેન્ટ હરિયે બધું
સિમેન્ટ બધો તમારા જોડે લાવડાવવાનું. આ આ રેતી બેતી બધું પૂરણ બધું એમનું કરાવી દેશે.
આ વૈતરું તમારે કરવાનું હે, આ વૈતરું તમારે કરવાનું,
પેલા તમારે ભાઈ તો તમારે કરવાનું.
બધું મારે કરવાનું. એમને કશું લાયા હે?
હા નગીનજી, હું શું કહું તમે
કશું નહીં.
મારે કશું વાપરવું નહીં.
જો હું શું કહું,
તમે ત્યારે
સાંભળો તો તમને કહું ને, આમ ભરવાનું કહું, તમે સિમેન્ટ લાવે તમ નહીં તાર.
સિમેન્ટ તો એ નંદાઈ દીધો મેં.
તુલાજી, આ તમારો વાંક
હા
હવે વખત તમારો હ.
છે.
તમે તમે કોણ ભરો હતા? તમે તમે કોણ ભરો હ?
અરે તમારો બે ના
આ બે તમને ચડાવનાર મને ખબર હ.
આ હું આપણું છોકરું ખરું માણું એટલે મને ખબર ના પડે.
હા મને હતા હતા લગી સિમેન્ટ લે છે, તમે રૂપાળા જ જતા રહેતા.
તો સિમેન્ટ લે ધંધા ના પણ આજ મન ચડાવો બધી ખબર પડે મને.
તુલાજી, આ તો આ તારું નાનું છોકરું હોય ત્યાં ચડી લે.
તમે લીલાજી હે ને બોલશો જ નહીં. તમે લાલભાઈ લીલાજી બે કોણ ભરવા મારા ભાઈ.
આવું
ના, અમે કોણ
પણ તમે ઉભા રહો, ઉભા રહો.
મોડું મોડું ના બોલજો, નકર તમારું હે ઘરે નહીં થાય.
મારા પેલા કપૂરજીને ફોન કરવો પડશે.
પ્યાલા આ કરી લે હું ભાઈ કહેતા નહીં પછી
તમે શાંતિ રાખો નગીનજી, આપણે
આ શું શાંતિ બાંધી નહીં રાખી મારા.
સાચી વાત છે.
આ તો મને છેતરા ભાઈ ભાઈ એને ના થાય.
વાત સાચી હતો તમારે.
આ આ તમારું બધું બાકી રાખ્યું ને.
આ તો કે મોટા ભાઈ મોટા ભાઈ
કપૂરજીને ફોન કરવો પડશે મારે એવું લાગે છે.
આ જો તમે,
હલો હલો કપૂરજી,
અને એમનું જો
એમનું તો કોપિંગ બોપિંગ ભરી જો હવે પૂરણ કરવાનું કર્યું.
કયા હતા તમે?
હું આપણે ભાઈ ભાઈ રાખીને આ તમારું અધૂરું અને એમનું કરી દે છે.
ટીનુજીને બે હો તો તો સૌથી સારું લો.
હવ
તમે ભાઈ ભાઈ કરો
આપડે પેલા ભાઈ નહીં, આપણો નગીનજી યાર,
તમને આ કશું
તમારું ભાઈ
આમને જવા દે. એવું ઉધડું લીધું હોય એક તો યાર કે મારે કે ઘરનું
મારે તો
કશું આ તમને તો આ બધું
કોપિંગ નહીં ભરે ને તમારું તમારું કરાવી દીધું. હા ભાઈ, ઓલે આપણે એવું કોઈ દર રાખ્યું હોય કપૂરજી?
ના આપવા લાવું જ પડશે એમ, નકર આપણું પેલું લઈ લે. હું આજ રાખો કઈ તમે
તમે રહો ને, હું લઈને આવું જ છું એમ સમજાવો તમે
ઘર આપણે
નકર આવે તમે લઈ લો કઈ.
નગીનજીને.
ભાઈ ભાઈ એમને કહી દો.
ભાઈ, એવું જ કહી દેવું મારે
હારું આવું જ છું, તમે આ બેહો ને લઈને તો આવું હો ને.
આ ઘરમાં આપણે મારે હું જ લઈ લેવાનું. તમે આ ઘર લઈ લો કઈ,
એ હાર એ નગીનજી લે હાલો
હા,
તમે આ ઘર લઈ લો, તમે આ ઘર લઈ લો.
આપણે એ બધું કરીએ હે. અને લાલભાઈ લીલાજી તમે હેડો મહંગા હેડો હેડો જ ખરા તમે.
તો જવાનું પણ
તો જવાનું પર તમારે
આ આપણે પેલા કપૂરજી જોવા જવાનું હેડો.
હેડો હેડો હેડો, હું કપૂર
આવો, અમારે કંકોત્રી જવાનું.
ના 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 ના, તોય તમારે જવાનું નહીં,
અરે પણ અમારે
આમાં તો કનેરા ભાઈ જમવા જવાનું કંકુતરી.
લાલબા, તમે તો મારી જોડે રહો, તમે સાબુતો હો, હા
તમારે તોય જવાનું નહીં. હેડો ને તમે યાર.
પણ અમારે કંકોત્રી જવાનું ભલા માણસ.
સાબુતી હો.
અલ્યા કનેરા જવાનું કંકુતરી જમવા અમારે.
આ કોણ તમે જ ભર્યા મને એવું લાગે
અરે હવે અમે બધું અમે ભરી દીધું.
નહીં જમવા જવાશે.
લો, અમે અમે જ કરી આ બધું.
ઓ લીલાજી, તમે એમણે કર,
સારું. એ તો
ડાયરેક્ટ મારું જ કામ દે આમાં બેનું.
હું નહીં, તમે હેડો.
લીલાજી હમણાં ફેસલો થઈ જશે. આપણે કપૂરજી જોડે જવાનું, આગેવાન જોડે જવું પડશે.
આ પણ અમે હવે મોડા આવીએ, અમે કંકોત્રી જવાનું.
ના ના
ના ના,
અમે જમીન આવીએ કનેરા.
લાલભાઈ તોય નહીં હેડો તમે.
હેડો હેડો તમે
લાલભાઈ, હું શું કહું, આપણે પણ જમ્યા એક કંકોત્રીમાં
હા.
એવું કરી હારે હાલો.
જમવા નહીં જવાનું, તમે હેડો ને.
અરે આવીએ, એટલે હાથ ગઈ પાછા તો આવું.
લે
કેમ નહીં
અમે તુલસી મારશો નહીં અમે.
એ લાલભાઈ, તમે મારો તમે હે
હા તો એમને જોઈ જવાનું નહીં. હમણાં જે નિર્ણય કરશે કપૂરજી કરશે નિર્ણય.
લે હેડો લાલભાઈ, હેડો હેડો આપણે
જે નિર્ણય નિહાળે છે ને કપૂરજી આપણો લેશે.
તે હારું, તે આપણે દેખાય ને એમ બધું.
હા તે નિર્ણય તો એટલે ને તો આગેવાન હે મોટા.
વાત સાચી હે તુલાજી તમારી,
વાત સાચી, પણ હું કહેવાનો જો કે આ એમ કેટલું ને
પણ એ અમારું શું વાંક? હું એમ કહેવા માંગુ.
એવું નહીં લાલભાઈ.
લાલભાઈ, હું શું કહું, સારું આપણે બરોબર ના ફસાઈ ગયા.
હા, આપણે ચો ફસાયા? તમુરામ ફસાયા?
મારી વાત સાંભળો, આપણે નગીનજી ચડા, પણ નગીનજી સાચું ના વગવી નાખા પાયા.
એ તો કશું નહીં, એ તો સહ એ સત્ય.
આ પેલા કપૂરજી આપણી વાત
આપણે તો સત્ય સત્ય જ કીધું હો આપણે.
ભાઈ લીલાજી
હા,
લાલભાઈ
તમે શું વાતો કરો?
એ તો એમ કહેતો હાથ ગયું કેટલું કરવાનું.
અમે કશું નહીં, અમે તો જે હોય એ ચોખ્ખું જ કીધું હો.
જો મારી વાત વાપરો, આ બધો નિર્ણય છે ને આપણા કપૂરજી લેશે, બરોબર?
કપૂરજી આવતા અમે નહીં બીતા. હા, તો કશો વાંધો નહીં.
વાંધો નહીં, કપૂરજી નહીં કોક થઈ ગયા.
એ તો અમને કપૂરજીને દેખાશે ને કે ભાઈ ગદ્દારી કોને કરે,
નગીનજીના કોને કોણ ભરવ્યા હે, તમે એમને પાવર કરે હે, તમે એમને તકરાર કર્યો હે, એ બધું આપણા કપૂરજીને જ કહેવાનું મારે.
એ તો કશો વાંધો નહીં.
વાંધો નહીં,
લીલાજી, પણ એ તમે તો આલુ પડશે.
હા અરે નિર્ણય લેવા વાળા હે ને, પણ
હા, હું કેટલા વાટા મારી મારીને થાકી છે, મારા પગે દુખી ગયા.
આ તળિયા ગહાઈ જાય એમના.
પણ જો હે ને આ લીલાજી, તમે તમે જ ચડાવો હો મારા
ઓ ભાઈ, હા
અરે આ તુલાજી એવું નહીં, હવે હાથ
ભાઈને.
તુલાજી અમે
મારો ભાઈ કોઈ દિવસ ના ક્યાં.
એવું જોવા મારે.
કશું ચડા નહીં કહીએ ખરા ને.
તમે ગોમ જો ને, આ
તમે અમે લાલભાઈ લીલાજી
એ લાલભાઈ
એ
પણ તમે આમ જ ચમ નહીં લે?
ખબર નહીં પડી તમને?
એ હું કહું જ ખરા, નિર્ણય બધા કપૂરજી કરાવશે તો.
બરાબર, ડાયરેક્ટ લાલભાઈ ને લીલાજી પર મારો.
તો તમે કોણ એમને જ ભર્યા?
ભાઈ, હમણાં મારવાના નહીં ભાઈ.
અમે કોશિશ નહીં કર્યું.
હારો યાર, તમે
મૂર્ખો.
ટેવ છે ભાઈ.
બખાર ના કરશો ને તંપો કરી નાખો.
મળે આયા મૂર્ખો છે, સુધરો સુધરો.
સુધરો.
શું હે વાત તમાર?
કપૂરજી, શું કહું કપૂરજી, બોલો હવે આમ.
આવો.
એ માં ટીનુજી.
એ
ઔ
આવો ટીનુજી.
આવો કપૂરજી.
હઉ. તમે તો અહીં હમણાં બે ભાઈઓ જોડે.
હા, હા.
હવે હું શું કહું?
આ અત્યારે અમે જયા હતા યાર છોડાવવા અમને.
વર્તા હતા અમે.
એવું એમ?
આવો આવો.
આવો.
વર્તા હતા તમે કો ખોટા ના વળશો.
જો.
આવો નેચા આવો તમે.
આખો જાઓ આપણે.
નીચે આવો, નીચે આવો, નીચે આવો.
માતાને મળે.
મુકો.
જો હે ને
ખોટો કજ્જો ના કરાય એવું કેવું?
હોવે.
આપણે ઘરની વાત.
કજે જેવું કર્યું હો અમને.
આ બે મસૂરો તો અહીં ભેગી આવી.
એ કહું હું.
હે?
આ બે મેં કીધું નહીં.
આ બે મસૂરો નો પ્રોબ્લેમ હો, બોલો કઈ.
તો? આ મશહૂર હે ને, આ એમાં તો પેલા જે લીલાજી હે ને, એ તો વધારે હે.
હા. હે ને?
ઓવ.
મને એવું જ ચેદાડાનું લાગે હ કે આ બધે હોઠા હરીએ આ લીલો જીત કરે હ.
મને એ- લીલોજી ને લાલભા બે અત્યારે તો બે એક થઈ ગયા પા.
એ પોપટ એવો હ.
ઓવ.
ઓવો.
બે જણા.
ઓવા નારો મરચો ખાઈ ખાઈને તેજ થઈ ગયો હ. બોલો.
કપૂરજી, મારી માની સોગન, આ નગીનજી જુઓ ને યાર, સિમેન્ટ નું કીધું તો કે આવશે, આવું હોય તો કે.
સિમેન્ટ તો નંધે ના આવ્યો હું, પણ તમે દગો કર્યો મને.
જો આવું ને આવું કરે હે.
શું દગો કર્યો?
એમના ઓલે શું મેં
એ હમણાં તો ઠેર ઓટલા લેવર આવ્યું, મારે તો હજુ હે, હજુ એડ નહીં મિલી. એવું કરાય?
પણ એવું ના હોય.
લેવું તો હરખું લેવું.
સિમેન્ટ આવી જાય ને એટલે એમનું ઘરનું કામ જ ચાલુ કરવાનું હતું, બરોબર?
હવે મારી વાત સાંભળો, તમે સિમેન્ટ લેવા જતા હતા, અમે હોમાં મળ્યા હતા.
હા, મળે તો જ ના. હું તો કહેતો કહું સિમેન્ટ લઈને આવું
અરે મૂર્ખો, પણ તાણા તમારું વાતાવરણ ઘરનું અને તમારી પોઝિશન કેવી હતી? હે?
હા, તાર તો હરખીલા હતા.
હરખીલા. તમે હરખથી અમોને કેટલું કીધું કે તમે આવજો આવજો, અને અમે કીધું કે આમના ઘેર જઈશું બે દાડા અમે.
તમે પણ તો- એમણે આવું મેં જોયું નતું.
જો કપૂરજી, તમે- તમારે નિર્ણય લેવાનો આ વાતનો, તમે જે કહેશો ને આપણે મંજૂર જ છે.
મારી વાત સાંભળો.
મારે મંજૂર હ.
મુદ્દો કહેતા નહીં.
તમે હે ને, કપૂરજી નહીં બધું પૂછપૂછ કરો.
ઘર તમારું, એ પૂછવાનું.
ઘર તમારું બને.
એ જ કહું ને.
આ કપૂરજી વહીવટ કરો, તમારે કરવાનો થાય બી.
એટલે કપૂરજી એટલે એ આગેવાન હે યાર.
એ આપણા ગામના આગેવાન નગીનજી, તમને ના ખબર
ખબર પડે તમને?
એવું નહીં પણ ઘર અમનું હ.
પડે.
આમનું ઘર હા પણ
વાત તમારી સાચી લાલભા.
સાચી હે ખોટી?
સાચી વાત હ.
તા પછી
કપૂરજી,
મૂર્ખો, ઘર તમારું હો.
તે ઘર અમારું જ છે ને.
અને રાગ ચેવો હતો બે ભાઈ?
કશું નહીં કપૂરજી, રાગ ઓ અમને તરિયા ગહી ગયા આ પગલા
આ
જો જો કપૂરજી, જો આ બે મસૂરો.
આ આ બધું
અલ્યા તમે
બરોબર હે.
કપૂરજી, લીલાજી હે ને, આ બે જણા ચડાયા.
અલ્યા, રવા દો એવું તમે
એવું વાત હાથ ઉઠાવવાનો.
એવું હાથ ઉઠાવો.
સાચું બોલવા જોઈએ અમાર તો.
બેન ઉઠાવું, બેન ઉપર હાથ ઉઠાવું.
અરે જે
અમા- અમા- અમારા ઉપર હાથ છોડો ઉઠાવો. તમે તો ઉઠાવી શકો છો.
હાથ અમારા ઉપર જ ઉઠાય.
હે?
અને બેન ઉપર.
અલ્યા, એ
નહીં ઉઠાવવાનો.
અલ્યા, કાર મૂઢો તમે ઉભા રહો. આ મસૂરો જેવા જો હોય તો હરિયો કરતા કરતા ફરો, મગ મમરા મેલતા ફરો હો.
શાંતિ રાખો.
બે ભાઈ રાખતી હો તો મૂર્ખો, અમે હવારો જ જઈને આયા હે, હજુ તો બાર કલાકે નહીં થયા. ખબર પડે તમને?
એવું નહીં કપૂરજી.
હા?
અમે તો જે સાચું હોય એ જ કહીએ ને.
સાચું કીધું અમે.
સાચું નહીં, તમારું ધૂર કાઢી કાઢો. હું પૂછું હું નાગીનજી,
પૂછી જો.
હા, તો પૂછો તમ તારો વાંધો નહીં.
હવાનું વાતાવરણ અત્યારનું કેવું હોય ખબર પડે છે આજે તમને?
હા,
આ પાછા હાથો કાઢે અમને.
જેવા ભાઈ હ.
આ તો વાત સાચી, તમે બેને ચડાયા નગીનજી.
વાત સાચી છે કપૂરજી તમારી.
હા, બધું અમે અમે ચડાવી લીધા લો.
હા તો તમે ચડાયા.
અરે તમે ચડાયા છે ને પેલા વિનુજી ને પેલા અમને તમે ઝઘડો કરાયો તો.
હા, નગીનજી ઘર બનાવે ને પણ એ કેટ નહીં મેલી અને એમનું કોપિંગ ભરાઈ દીધું અને પુરાણે કરી દીધું.
એ બધી આ મેલી પોતાનું કરી દીધું લો.
હત્ત મૂર્ખો, તમારો ભલો થાય તમારો.
જુઓ ને જુઓ કપૂરજી,
એ સિમેન્ટ નતો ને એટલે બે કોપી લેવાર જ આવી જશે. આજે ચણતર ચાલુ હોય એમનું.
એ વચ્ચે પડી રહ્યું એટમી લેવાનું અને એમનું પેટ
ઓવા
પણ હું શું કહું, પણ આ બે જુઓ ને કપૂરજી,
પેલું પેલું કરાવી દીધું.
અલ્યા પણ એ બે ભાઈ ગમે તે કરે અને તમારામાં સહેજે બુદ્ધિ હક નહીં. ગમે તે આખી દુનિયા કોણ ભરવા
તમ હા,
પૂછી તો નગીનજી, નગીનજી
હે ટીનોજી?
તમને કીધું ચારે અમને આવું બધું.
તમને
તમને કીધું ત્યારે અને તમા
કીધું કે નહીં?
ઓવા પેલા મળે, હું તમારે મળીને જાવ ને એ તૈયાર પછી એ ભેગા થાય મને.
હા,
આ મને શું કીધું?
આ બે મસૂરો ભેગી થઈ અલ્યા એ પોપટ સુધર સુધર છે.
આ બે સુધરો. આ મને શું કીધું કે આ તમારું હેડી હેડી તમારું શરીર જો કે કેવું થઈ ગયું હ.
તાર મોઢો આ ગબ્બી જેવું મોઢું ના કરશો.
અને ભાઈ કે તમારું comedy કે કશું કર્યું એમને?
આ આ બે એવું કહેતા હતા
આ બે કે તારા
જુઓ તો કપૂરજી,
જોવો તો.
સનાટીનોજી, આ બે તમે મસૂરો
હા
આનું.
એમને નહીં કહેતા. અમે આવા નવા મમરા મેલે ને તમે તોય.
અને તમે મારા ભાઈઓ પર આવું કરો, તમે વેરો તો કરાયો તમે.
નગીનજી અમે તો સાચું કામે.
એ તમે મને કીધું અરે તમે વાતો હું ભરવાઈ
સાચું કહેવા જોઈએ અમને.
હવે
જાવ
ઓ અમને હુકાઈ જાય તરિયે ગઈ જશે અમાર છું.
તો સો હુકે જાય અમારા. બસ હવે તુલાજી મને ભૂલ થઈ ગઈ યાર, મને માફ કરજો.
જો તમે આ વાતોમાં આવ્યા તે કશું વાંધો નહીં, પણ આ કોઈ દાડો વાતોમાં ના આવશો તમે.
હા તો કપૂરજી અમે જઈએ ઘેર.
ઉભા રહો.
બે નિર્ણય કરો, નકા ફરી હે ને આપણા કુટુંબમાં બહાર કાઢ નાખો બેન.
એમ નહીં, આ કોળી ઉઠાઈ પણ પોતાના પગ ઉપર પડી ને એ તો ભાઈ ભાઈનો જ થાય, લોહી લોહીનું જ થાય.
કાપુજી સજા આપો તમે ગમે તે કરો.
મૂર્ખો સેજ સુધરો.
ના ના કપૂરજી, હા સાચી તમારી
ના ના, વાત સાચી છે કપૂરજી,
હા ના આવો
વાત.
હે અરે ભાઈનો રાગ ના હોય તો ભાઈનો રાગ કરાઈએ ટીનોજી.
જો તો આવું ના કરાવશો.
રાગ કરાવો જોઈએ.
હે આપણે કેટલી મહેનત કરીએ ભાઈ ઓલે.
હા તો
સાચી વાત છે કપૂરજી તમારી.
હા કપૂરજી, અમે માફી માંગી લઈએ.
અલે મૂર્ખો, આવું ને આવું કરશો તો અમારું ઊંધું ગાલવાનું થાય કોક દાડો.
સાચી વાત છે કપૂરજી, સાચી વાત છે તમારી.
હે ચો સુધી સુધાર સુધાર કરીએ ટીનુજી અમને.
તો
અને નગીનજી તમે દુનિયા ગમે તે કે ગોમ કે તો તમારા હે ભરવા નહીં.
વાત સાચી, હું ભરવાઈ ગયો.
આ ટીનુજી જેવું રહેવાનું, ગમે તે ધંધો કરીએ તો આપણે ભાઈઓનો
ભરવા તો તો
ના ના વાત સાચી.
વિશ્વાસ રાખવો પડે.
મેં એક રૂપિયા નહીં કરાવી દીધો મારા ભાઈને.
આ જો તો ગાય જેવા બચારા ઉભા રહેશે આજે બોલે.
ના બોલે, મેં એક
ના બોલે વાત.
તમે હું એ જ કહું કે આ લોકોની વાતોમાં ના આવશો.
થાપ મારી તો મન નહીં મારે. ના વાત સાચી હે તુલાજી.
હે આ લોકો તો ગમે તેવી વાતો કરો પણ તમે બેનો રાગ રાખીને આટલું કરો ને.
અને લાલભાઈ, આવું કોકને આપણે ના ચડાવાય.
હા જો રાગ હોય તો આવું તો આવી જ
ના ના, વાત સાચી
ના
જાય બે આવા.
છે તુલોજી,
આ અમારી ભૂલ થઈ, તમે માફી
લીલાજી.
અમારી ભૂલ થઈ જાય
માંગીએ.
અરે જો રાગ હોય ને એ જ સંભવ હોય, સમજી લો.
હા
નગીનજી, અમારી ભૂલ
અમારી ભૂલ થઈ ગઈ
માફી માંગો
થઈ જાય
નગીનજી, માફ માફ.
બેની.
હા માફ કર્યા.
કપૂરજી તમને અલ્ફાર
પણ તમે અમારી
કપૂરજી.
બોલે છે, માફ કરી દો.
તો નહીં માફી માંગવી, મારી વાત સાંભળો, પણ
ટીનુજી માફ કરી દો તમને.
હારું હેડો.
તમે સહેજ સુધરો, આવી ભૂલ કદી નહીં કરો ને તમે.
ના ના, કદી નહીં કરી હવે
ના કદી નહીં
હે ને
કપૂરજી. ના
નહીં કરીએ, નહીં કરીએ.
બસ આ નગીનજી નું મકાન બની જાય ને એટલે પાઠ નો પાઠ પુરાઈ એ વાતની ઠેઠ સુધી ખબર મજા રહે.
ના, નહીં કરી. કશો વાંધો નહીં કપૂરજી.
કશો વાંધો નહીં કપૂરજી.
જાઓ હેડો હવે.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.